ભાઈ આ દેશી ચૂલા ઉપર જમવાની મજા તો છે ને કંઈક અલગ જ હોય. ભાઈ મારા મમ્મી હમણાં ભાઈ ખાખડિયું ખાઈ છે, કોઈ નીંદર કરે.
રાધે રાધે.
દાદી ખાખડું ખાઈ ખાઈને લાખુડા ભરે.
બપોર થઈ ગયો.
બપોર થઈ ગયું તો આપણે વહેલું ઉઠી જવાય ને.
હોય તો ભૂકી લેતા આવો, નકર સાબા થાહે નહીં.
તો કિલો ભૂકે આપી દો, એક કિલો બટેટા આપી દો.
ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે. ચા પીને જતા ખોટું બોલ, માગડી કોણ પીને જાય?
ચા સા પીને જોતો? એ તો મહેમાન આવ્યા તો એ સા અલગ હોય. આ યાર સમજે નહીં કોઈ. હા તો ભંગાર વાળા આવે ને દઈને બટેટા લઈ લેજો.
હા,
ઠાસે દીઠાતી તારે પાવા.
એ પાવાનું નથી કેતી, આ બધી કોદાળી લઈને રીંગણી ખોદી દો.
તું થોડુંક ઓછું ખાજે હો, તું ઓછું ખાજે હો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય મા મોગલ, રાધે રાધે.
અત્યારે અમે આવી ગયા છે વર્મી કમ્પોઝના ફાર્મની અંદર, કારણ કે આજે કાલે ખાતર કાઢેલું છે એટલું. તો મેડમ મને ક્યારે પેકેજિંગ કરવાનું છે, શું છે?
હવે થોડોક દિવસ જવા દઈએ, પછી મજૂર આવે પછી પેકેજિંગ કરી નાખીએ.
હમ કારણ કે આ છે ને થોડુંક હજી ભેજવાળું છે, એટલે ભેજ છે ને અત્યારે આ સાયણો છે આપણી મેરે ઓટોમેટિક મોટરવાળો, જો આમાં સાયરશું ને તો ટૂંકમાં એ આખું ગોરંડિયું વળી જાય, તો પછી એમાં સરાઈને. હાલો તો મિસિસ સોલંકી, હવે આપણે અત્યારે શું કરવાનું છે?
હમ
તમારો પ્લાનિંગ શું છે? આજનો તમારો શેડ્યુલ શું છે?
તો અમારે શેડ્યુલ તો ઘરે રહેવાનું છે, છોકરાને તમારે મૂકવા જવાનું છે.
હમ હા તો ભાઈ આજે છે શનિવાર, એટલે છોકરાને વહેલું સ્કૂલે હોય તો છોકરાને પહેલાં સ્કૂલે વહેલા જતા આવીએ, મૂકતા આવીએ. અને ખાસ તો મારે હેતવીના સાહેબને પણ મળવાનું હતું. એને કંઈક આ સત્ર ખુલે છે તેના માટે કંઈક એક શોર્ટ વીડિયો બનાવવાનો છે. હું છે મને કંઈ I don't know, મને કંઈ આઈડિયો નથી. હું જાઉં ત્યારે મને ખબર પડશે. હાલો તો એ પહેલાં એક મસ્ત મજાની ચા પીવડાવી ગયો. હો થઈ ગયું છે બે બેનું રેડી.
ચલો.
આ સાંદલો કામ એવડો મોટા અહીં લગી કર્યો, હે લાંબો લાંબો કામ સાંદલો કર્યો. અને આ બે બેનોની સાથે સાથે હું પણ ઠેલો લઈને હું પણ જાઉં છું સ્કૂલે, કારણ કે ભાઈ આ સ્કૂલના દી તો કંઈક અલગ જ હોય. હાલો ફટાફટ, હાલો હાલો અહીંયા જ જાઉં, હાલો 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 હાલો. તો છોકરીઓને મૂકીને આવી ગયો ડેરીનું પેમેન્ટ કરવા. અને આ ડેરી તમે છે ને અમીરભાઈની ફર્સ્ટ ટાઈમ તમે જોઈ હશે. આ અમીરભાઈને તો તમે મારા બ્લોગમાં આવો નવા તમે જોયા હશે, પણ આ ડેરીની અંદર બેઠેલા છે ને આજ પહેલી વાર જોયા છે. અને અત્યારે જો આ ભાઈનું છે ને આપણે પેમેન્ટ ઉપાડવાનું છે, પણ અત્યારે મશીનમાં કંઈક ઇસ્યુ આવે છે, એરર આવે છે, હવે ખબર નહીં કેમ એવું થાય યાર. આજે અહીં ટાવર પણ નજીક જ છે, જો સામે દેખાય ને ટાવર છે, તો કદાચ મને એવું લાગે કે સર્વર ડાઉન હોય તો બસ હમણાં થોડું ઘણું સર્વર વ્યવસ્થિત થાય, ડેટા વ્યવસ્થિત થાય તો પછી પેમેન્ટ કરીને આપણે જઈએ સીધા ઘરે. કરો બિન તમે સવારના હે.
ભાગ લેવા જાઓ બહુરાય લે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ મમ્મી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ભાઈ મારા મમ્મી હમણાં ભાઈ ખાખડિયું ખાઈ છે, કોઈ નીંદર કરે. ઓહો કાંઈ ઘટે નહીં ભાઈ, આમ જરાય એલા હવા લગે હલવાનું જ નથી કે તને અત્યારે બેંકનું સર્વર એવડું ડાઉન હતું ને પેમેન્ટ કરવામાં એવડી માથાકૂટ થઈ ને કે એની કોઈ સીમા નથી. મમ્મી હાસુ બોલજો, કેટલી ખાખડીઓ ખાઈ જાવ?
એકેય ખાખડી હું નથી ખાતી, એક બે ખાવ.
હે હા પણ ભાઈ હજી તો એ વિચાર કરો કે એક બે ખાઈ તો મારી મમ્મી નીંદર એવડી આવે, એ કદાચ ચાર પાંચ ખાઈ જાય તો મારી મમ્મી કેટલા વાગ્યા લગી ઉતારી, તો તમે વિચાર કરો. હા બોલ, શું કે
એટલે દાદી ખાખડું ખાઈ ખાઈને લાખુડા ભરે. ખગાતી આપણે બે આપણે બેને વાલો દે.
એ મારે હેતી એમ કહે કે દાદી ખાખડીયું ખાય ને નાખોડા ઘર ઘર કરતી કે બીવરાવી દે કે તું બી જા. આની તો કોઈ મહેનત ફાડી નાખે ઓ ભાઈ, કઈ ઘટે નહીં, બહુ મહેનત કરે તું તો.
બપોર થઈ ગયો કામ કરવા.
હે તો પણ બપોર થઈ ગયું તો આપણે વહેલું ઉઠી જવાય ને. કોઈ ના પાડી હતી તમને? બપોરના બાર વાગે ઉઠે ને પછી અટાણે હંજવારી પોતા કરે.
બાર વાગે નથી એમ તો હું સો થાય ત્યાં ઉઠી જાઉં.
તો કેટલા વાગે ઉઠે? હે કેટલા વાગે ઉઠે?
સો થાય સો વાગે.
હાસે બોલતો. હા તો હવે છે ને એમ કે ને કે છ વાગે ઉઠો તો હું તમને છે ને કાલ બતાવી, કારણ કે હું કાયમી છે ને પાંચ વાગે ઉઠી જાઉં છું ને કાલ છ વાગે ઉઠે કે નહીં આપણે જોઈએ, ખબર પડે.
હોય તો ભૂકી લેતા આવો, નકર સાબા થાય નહીં.
બરાબર. પછી
ને સાથે બટેટા પણ લેતા આવજો.
લા ભાઈ આનું છે ને ટેન્શન ખૂટે નહીં યાર. આને છે ને પેલા સાની ભૂકી ભૂકી લેતા આવી, બાકી આ સા વિનાની રાખ છે ભાઈ. હાલો પેલા આપણે જાય સાની ભૂકી. એક કિલો ભૂકી આપી દો. સોરી યાર, એક કિલો ની અડધો કિલો ભૂકી આપી દો, એક કિલો બટેટા આપી દો. હાલો ફટાફટ. અને હમણાં ક્યાં ખોવાઈ ગયો, હમણાં દેખાતું નથી ને.
બસ હવે નારાયણ પાસે છે ભાઈ આપણી દુનિયામાં.
હે તે ઓલો મારા રોપડા મેં તને રાખવાનું કીધું, રાખ્યા કે નથી રાખ્યા?
ના ભાઈ, તું લેવા જ નતા આવતો તો શું કરવાનું અમારે?
અને આ ભાઈ અમારો વરાજો છે ભાઈ, કોઈ જન્મ હોય તો કહેજો, અમારે છે ને આનું ગોઠવવાનું છે. કોઈ હોય તો મને ડીએમ કરજો, મને મેસેજ કરજો, આપણા સમાજની અંદર કોઈ હોય તો. કેવડા પૈસા કમાય યાર, કલાકથી ઉભો તારા વેટિંગમાં તો અમે કલાકથી વેટિંગમાં ભાઈ યાર, પૈસા જોતા હોય તો લઈ લ્યો ને ભાઈ, લ્યો ને યાર ફટાફટ. હાલો વધતા પૈસા આપી દઈએ, એમાંથી અડધો કિલો ભૂકી છે ને પછી એક કિલો બટેટા છે. જેનાભાઈ શું કરવું પડે? જેનાભાઈ પટણ પરમાં સારો માલ લઈ લીધો. જેનાભાઈ હું આ બધી નાસ્તો બાસ્તો કરવાનો છે સવારમાં? હે
હા પપ્પા, નાસ્તો.
દરરોજ હવાના પરમાં જો અહીં કીડીઓનું ઘર છે ને, તો અહીંયા છે ને આપણે લોટ અને ખાંડ નાખીએ. જો અત્યારે બધી કીડીઓ આવી ગઈ બધી લેવા માટે. તો ભાઈ થોડું ઘણું છે ને આવું દાન પુણ્ય કરતું રહેવું. ને તમારા બટેટા અને તમારે જે મંગાવ્યું હતું ને બધું આવી ગયું, કઈ ઘટે હે?
નહીં, કાંઈ નથી, તો ખાઈ લ્યો. ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે.
વાહ રે વાહ. હાલો જમવાનું થઈ ગયું કે રેડી? હાલો તો ફેમિલી જમી લઈએ. ભાઈ આ દેશી ચૂલા ઉપર જમવાની મજા તો છે ને કંઈક અલગ જ હોય. ભારતી લાય ગરમા ગરમ રોટલી કરે, આ હા હા હા, કઈ ઘટે નહીં.
તમારે કોઈને ખાવી હોય તો લાઈવ ગરમા ગરમ રોટલી હાલો.
હવે ઈ ન્યા આવશે ત્યાં બધી ઠરી જાય રોટલી, કામ ગરમા ગરમ લાય રોટલી ખપ ખપ કરતી ધોઈડી આવે.
પાસી બનાવશું, પાસી બનાવીશું પણ.
હા હા પાછી બનાવીશું.
હા,
એ પાસે ભાઈ ઈ કઈ કરતા નહીં, તમે કોઈ આવતા બાવતા નહીં, તમે તમારે ઘેર તમારા ઘરના ને કહીજો ને, ઘરના ન હોય અને શું કહેવાય વાંઢા હોય સિંગલ હોય તો તમે છે ને એકલા રોટલી કરીને ખાઈ લીજો ને, બાકી તમારા મમ્મીને કહેજો રોટલી બનાવીને ખાઈ લઈને આપણે ઝાઝા વડોનો વાત નહીં કરીએ. હું બોલું મને કોઈ ખબર નથી. ભાઈ રોટલી થઈ ગઈ છે કમ્પ્લીટ, દૂધ મમરી ભેગી છે કમ્પ્લીટ. હાલો તો હવે આગળ જો રોટલીમાં હબ હબાટી બોલાવી દેવાનું છે. તું રોટલી વણતી, હું આમ ગરમા ગરમ રોટલી આવી છે, આપણે ગરમા ગરમ રોટલી છે, મજા આવી છે ને આપણે રેડી.
બોલાવી નાખ. થઈ જાય.
હા ફેમિલી અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે પાંચ ને આજે આખો દિવસ કઈ ટાઈમ જ ન મળ્યો, કારણ કે અમારે ઉપર ઓલી બોરની મોટર છે ને એ ભરી ગઈ હતી ને યાર, અહીંયા એટલા ધંજે ચડાવે ને કે કોઈ વાત પૂછું. અને હેતુ બેન પર સાથે ભણીને આવી ગયા વહેલા, કા શનિવાર હતો તે?
આજ તો શનિવાર હતો.
હા એ તો ભૂલાઈ જાય લે.
ખીરો આવે છે આવી ગઈ.
હા, કેના ભેગા આવ્યા તો કોણ મૂકી ગયું તું પાછું?
કંસેપ્શન છોકરો
એ હું તને શું કહું, થોડો ઘણો ચા બનાવીને ચા પીવો યાર. આ હવાનું આખું મગજ છે ને ભારી ભારી થઈ ગયું યાર.
આગળી સા પીને જતા કેટલો સા ખોટું બોલ, આગળી કોણ પીને જાય?
ચા સા પીને જોતો એ એ તો મહેમાન આવ્યા તો એ સા અલગ હોય. આ યાર સમજે નહીં કે આ છે ને સર્વિસ લઈને આવ્યો તો છે. આ સર્વિસ આખી લેતા આવ્યો, પિસ્તાલીસ મીટર લેતા આવ્યો, એમાંથી છે ને અટાણે પંદર મીટર નાખી થઈ ગઈ, બાકી વધારાનું સી દેતા હું પાછું છે ને ભૂલી જાઉં, કારણ કે મારું બી છે ને કામ જ એવું રહી. પિસ્તાલીસ મીટર અહીં પડી રહીને ખોટા ખોટા પૈસા એમને થઈ જાય. કામ મારી મમ્મી આડી કહે જોઈ એમ જ કહેવાનું છે ને.
કે જ ને કેટલી વસ્તુ પડી જો પરેલા ઉપર છે તું લઈ આવ્યો, ફેવિક્વિક લઈ આવ્યો એ પડ્યું. પછી પરે કેવડા કટકા એવડા એવડા પડ્યા પાઇપના આયા ખૂણામાં.
ક્યાં પડ્યા? એવું બધી નો જોવાનું, મારી માં તો એવું બધી ઓલું કરે.
એટલે એવડી એવડી પાઇપલાઇન કેટલું છે, આખો બોક્સ ભર્યો.
હા હા, તો ભંગાર વાળા આવે ને દઈને બટેટા લઈ લેજો.
હા, એના બટાટા કેટલા ન્યા આવે.
તો ફેમિલી ચા પી લીધું છે ને અત્યારે આવી ગયા છે ખેતરમાં. આ કે છે ને આ બધું બકાલું પાવા. આમાં તમે મને કહો આમાં હું બકાલું છે, બકાલું પાવામાં હું દીઠા છે, દીઠાથી તારે પાવા.
એ પાવાનું નથી કેતી, આ બધી કોદાળી લઈને આ રીંગણી ખોદી દઉં, તમે પાછોમાં બકાલું ખેડાઈ જાય તો વવાઈ જાય એમ કહું.
ભાઈ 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 એટલે હું કોદારી લઈને ખોદી દઉં એમ.
હા તો દાઢિયારાનું કામ દાઢિયાનું, કોદાળી ખોદવાનું કીનું કામ હોય? દાઢિયારાનું હોય, બાયુનું કામ હોય, બાયુને વાવવાનું કામ હોય, નેદવાનું કામ એવું હોય.
એટલે એમને એમ છે ત્રાંબાના પત્રમાં કંઈ લખેલું છે કે દાઢિયારાને ખોદવાનું કામ હોય? આ
નો લખેલું હોય તો હું કહું ન કરાય.
હું છે ને ઠેલામાં આ છે ને કોથમી હાઇબ્રિડ બિયારણ લેતા આવ્યો વ્યવસ્થિત, પછી સોરા ભીંડા ગવા ને બધી લેતા આવ્યો.
હા
આને છે ને ઓટોરેટર વાળા આવે ને એટલે વ્યવસ્થિત સાફ થઈ ને પછી આપણે મારીએ.
એને તમે ઓટોવેટર વાળાને ભાઈને કહું તો હવે આવે તો ખેડાઈ જાય.
હાથી મેં કીધું છે આ છે ને આ યાર હેરડી વાવી હતી ને આપો હુકાઈ ગયા, આને થોડું ઘણું આડી પાણી પીવડે દે એટલે વાંધો ના. બાકાડી માં કહે કે મારી હેરડી હુકાઈ ગઈ.
હેડી તો હાવ હુકાઈ ગઈ. <laughs> માં એમ કહેવાના છે મારી હેડી હાવ હુકાઈ ગઈ.
અહીંયા નથી કરવું, આના હાથમાં કંઈક કોદારી આવવી જોઈએ ઓ ભાઈ.
એ અહીંયા સોલકે તો આમાં જાય ને વાડમાં
હે પણ ત્યાં હું જરૂર છે, ત્યાં ઉપરથી ટાંકો સલકાય તો હેઠે લીંબુડી પી ન જાય.
નો પીએ લીંબુડી, નો પીએ ત્યાંથી એટલું સેટું પડી જાય.
હે
જો પરે સેટમાં જો
આ ત્યાંથી સીધે સીધું ક્યાં જાય? ઓલો પોપિયાના થળમાં જઈને પોપિયાના થળમાં થઈને આ લીંબુડીમાં ન આવી જાય.
નો ક્યાંથી તો અહીંયા ઓલું કર્યું ત્યાં આવે, નકર જ્યાંથી આવે પાણી.
હારું ભાઈ હારું, આને રે લપ કરીને ભાઈ, અરે લપ કરીને ભાઈ, જઈને જેમ કરે એમ કરે.
તો ફેમિલી બધા જમવા બેસી ગયા છે અને યાર આ ખાખડી ભેગી હોય ને એટલે હાડી ખાવાની મજા જ આવે. અને ખાખડી હોય ને એટલે હું અને મારી દીકરી કાવ્યા,
આપણી રાખો કઈ તમારે એકલાને જ નથી ખાવાની.
ભાઈ ખાખડી હોય ને એટલે હું ને કાવ્યા પપ્પા દીકરી બે તો છે ને ભાન ભૂલી જાય ને એટલું ખાય એટલું ખાય ને કોઈ સીમા નથી, મજા જ આવ્યા કરે. આજે સિઝનમાં શું કેવું છે તારું? હે
તમને તો મજા જ આવે ને.
તો તું તો કેમ નથી ખાતી? તું તો મૂકી દેતી લાગે.
આમાં જો ગોલાનો હંભારો ખાખતી દિવસ છે ને
ભાઈ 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 ભાઈ
ગુંદાનો છે મમ્મી, ગોલાનો નહીં ગુંદાનો.
ગુંદાનો, ગોલાનો નહીં.
હા તો ફેમિલી પેલા છે ને જમી લે. તું થોડુંક ઓછું ખાજે હો, તું ઓછું ખાજે હો.
હા
હા ફેમિલી તો આપણે તો જમી લીધું છે ને આ છે ને ખાવામાં પછી ભાન ભૂલી જાય, એનું પર કંઈ નક્કી નથી રહેતું એમ.
તમે એક રોટલો માપનો ખાઈ તો હું એક જ ખાઈ, બે નથી ખાઈ જતી, ત્રણ નથી ખાઈ જતી.
એ
કાં છે તારે કહેવાનું બોલ. હે
તમે તો રોટલો તમે તો આખું ખાઈ લો, પછી બોબી લખું છો.
હા હા.
મમ્મીને બધીને દેવાનું હોય ને ખાવાનું હોય, કહી દે ને.
હાલો તો ભાઈ, એ લોકોને તો લપ ખૂટશે નહીં. બસ આ વિડીયો અહીંયા લાગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. અને સબસ્ક્રાઈબ કરવાનું તમે યાર દર વખતે છે ને ભૂલી જાઓ છો, તો આ વખતે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી અને બાજુ બેલ આઇકન ઓન કરી દો. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.